શાસ્ત્રો પ્રમાણે 8 વ્યક્તિઓને ચિરંજીવી એટલે કે અમર થવાનું વરદાન મળ્યું છે. તેમાંના એક હનુમાનજી છે. તેઓને ભગવાન રામ અને સીતાજીએ આ વરદાન આપેલું છે. માન્યતા પ્રમાણે Kailash પર્વતથી ઉત્તર દિશામાં એક ખાસ જગ્યા છે, જ્યાં ભગવાન હનુમાનજી આજે પણ વિરાજમાન છે. આ દુર્ગમ પર્વત પર કોઈ પણ વાહનથી પહોંચવું અશક્ય છે. આ સ્થળનું વર્ણન કેટલાય ગ્રંથોમાં પણ કરવામાં આવ્યું છે. આ નામનો એક પર્વત રામેશ્વર પાસે પણ છે, જ્યાંથી હનુમાનજીએ લંકામાં જવા માટે છલાંગ લગાવી હતી. પુરાણો અનુસાર Gandhamadana પર્વત પર હનુમાનજી રહે છે. વનવાસ દરમિયાન ભીમ સહસ્ત્ર કમળ લેવા ત્યાં પહોંચ્યા તો તેમણે હનુમાનજીને ત્યાં સૂતેલા જોયા હશે. શાસ્ત્ર પ્રમાણે Gandhamadana Kailash પર્વતથી ઉત્તરે આવેલો છે, જ્યાં કશ્યપ ઋષિએ તપ કર્યું હતું. આ પર્વત પર ગંધર્વ, કિન્નરો, અપ્સરાઓ અને સિદ્ધોનો નિવાસ છે. આ પર્વતના શિખર પર કોઈ વાહનથી પહોંચવું અસંભવ છે. Gandhamadana પરના મંદિરના હનુમાનજી સાથે ભગવાન રામની પણ મૂર્તિ છે. આ પર્વત પર ભગવાન રામે પોતાની વાનર સેનાની સાથે યુદ્ધની યોજના બનાવી હતી. કેટલાક લોકોનું કહેવું છે કે આ પર્વત પર ભગવાન રામના ચરણોના પણ નિશાન રહેલા છે.